ડીસા તાલુકાના જૂના ડીસા ગામે પ્રાણી સંગ્રહાલયનો મામલો, ખેતીની જમીન બાદ રહેણાંક વિસ્તારોના દબાણો શોર્ટ ટાઈમમાં દૂર કરાશે તેવું ડીસા મામલતદારનું નિવેદન. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે પ્રાણી સંગ્રહાલયને લઈને બીજા દિવસે પણ દબાણ શરૂ કરવાનો સિલસિલો યથાવત છે. ગરીબ અને મધ્યમ પરિવારના લોકો ઘર વિહોણા બને તો જવાબદાર કોણ એવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ખેતીની જમીન બાદ રહેણાંકવાળા વિસ્તારોના પણ દબાણો દૂર કરાશે, ડીસા મામલતદારનું કહેવું છે. ડીસાના જૂના ડીસામાં પ્રાણી સંગ્રહાલયની જમીન ઉપર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. સરકારે પ્રાણી સંગ્રહાલય માટે ચારસો પચાસ વીઘા જમીન ફાળવી છે. દબાણદારોને આખરી નોટિસ બાદ પણ વહીવટીતંત્રની કાર્યવાહી છે. લતીફ સુમરા, જૂના ડીસા.
ડીસાની અંદર સરકારી સર્વે નંબર ચોવીસની અંદર જે પ્રાણી સંગ્રહાલયની અંદર જે જમીન ફાળવણી કરવામાં આવેલ છે કલેક્ટર સાહેબ મારફતે, એની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ બધા દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી કરવાની ચાલુ કરી દીધી છે. એટલે જેટલા દબાણ દૂર દબાણદારો હતા એમને કલમ એકસઠ હેઠળની નોટિસ, બસો બે હેઠળની નોટિસ આપી અને એમને જાણ કરવામાં આવી છે અને અત્યારે દબાણનો કાર્યક્રમ શરૂમાં છે. એટલે અત્યારે હાલ ખેતીના અને ખેતીની અંદર બિનખેતીના જે ધારો કે દબાણો કર્યા હોય એના દબાણોની કાર્યવાહી હાલ પૂરતી ચાલુમાં છે.
સાહેબ, રહેણાંક વિસ્તારોનો શું પ્રશ્ન છે હાલમાં?
રહેણાંક વિસ્તારોની હવે એમની નોટિસો આપી અને એમને નોટિસોની સુનાવણી રાખી અને પછી એમનો પણ નિકાલ કરવામાં આવશે.
સાહેબ, રહેણાંક વિસ્તારોવાળાને નોટિસો કેટલા ટાઈમમાં આપવામાં આવશે?
હવે ટૂંક સમય આ નિકાલ થાય એટલે એની ટૂંક સમયમાં એમની નોટિસો આપી દઈશું.